ચિતલના જસવંતગઢમાં વૃદ્ધાની હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. ત્યારે અમરેલી જિલ્લાના ચિતલના જસવંતગઢમાં ગત તારીખ અઠ્યાવીસ નવેમ્બરે વૃદ્ધાની ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. આ હત્યાનો ભેદ ઉકેલવા માટે સમગ્ર જિલ્લાની પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. અલગ અલગ ચૌદ ટીમ બનાવી બસો જેટલા પોલીસ જવાનોએ હત્યાનો ભેદ ઉકેલવા કાર્યવાહી કરી. આખરે મૃતક વૃદ્ધાના હત્યારાને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે વૃદ્ધાની હત્યાના ગુનામાં સઘન તપાસ કરતા આરોપી મૃતક વૃદ્ધાનો જમાઈ હોવાનું સામે આવ્યું. ત્યારે આ મામલે પોલીસે આરોપીને ઝડપી પાડીને ધોરણસરની કાર્યવાહી કરી છે.
અમે સીસીટીવીની આગળ પણ તપાસ કરી તો કુકાવાવ સુધી અમે પહોંચી ગયા હતા. આ બાઇકની તપાસ કરતા કરતા અમારી ટીમો આજુબાજુના વિસ્તારમાં હતી, જે ચૌદ ટીમો હતી એ અલગ અલગ પ્રકારની કામગીરી કરી રહી હતી. કોઈ સીડીઆર એનાલિસિસ કરે, કોઈ આઈપીડીઆર એનાલિસિસ કરે, કોઈ ટાવર ડમ્પ એનાલિસિસ કરે, તો કોઈ જે આજુબાજુના મજૂરો છે એમની સઘન પૂછપરછ કરતી હતી અને જે ભોગ બનનાર છે એમના પરિવારજનોની પણ સઘન પૂછપરછ કરવામાં આવતી હતી. તો આ બાઇક અમને જે ભોગ બનનાર છે એમના ઘરના સામે જ ઊભી મળી, સેમ પ્રકારના જે ડિસ્ક્રિપ્શન છે આ પ્રકારની બાઇક. એ ત્યાં પૂછપરછ કરવામાં આવી કે બાઇક કોની છે, તો આ બાઇક જે હતી એ જે વ્યક્તિ છે નયનભાઈ તુલજા શંકર જોશી, એ બાબાના જાંબુડા, તાલુકા વિસાવદર, જિલ્લા જુનાગઢના રહેવાસી છે. એમની આ બાઇક હોવાનું ખુલ્યું. એ માણસ ત્યાં જ હતો, બેસણામાં બેઠો હતો. ત્યાંથી એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા અને એમની સઘન પૂછપરછ કરવામાં આવી. સઘન પૂછપરછ કરતા આ વ્યક્તિએ આ ગુનો કરવાનું કબૂલાત આપી છે. આ જે વ્યક્તિ નયનભાઈ તુલજાશંકર જોશી છે એ એની ઉંમર ચોત્રીસ વર્ષ છે અને એ ભોગ બનનારના જે મરણ જનાર પ્રભાબેન છે એમના જમાઈ થાય છે. લગનગાળા અગિયાર વર્ષનો હતો. જે મારવાનું કારણ ખુલ્યું, આમાં જે એમના પત્ની હતા એમની સાથે એમનો ઝઘડો સતત ચાલતું હતું અને ઘણી વખત ભૂતકાળમાં અગિયાર વર્ષ દરમિયાન પોતાના પિયરમાં ઘણી વખત એમના પત્ની આવ્યા છે અને એમને જે આરોપી છે એવું લાગતું હતું કે આ વખતે પણ ઝઘડો ચાલે છે, એમના ઘરમાં જનેઉના પ્રસંગ હતો, આમાં પણ ઝઘડો ચાલતો હતો અને એમને લાગતું હતું કે હવે મારી જે વાઈફ છે ફરીથી એમના જે પિયર છે ત્યાં જતી રહેશે અને આવશે નહીં, અને જે એમના મધર ઇન લો છે, જે ભોગ બનનાર છે, એ એમના વાઈફને સપોર્ટ કરી રહ્યા છે, એ એમના દિમાગમાં હતું. એ ધ્યાનમાં રાખીને તે દિવસે પૂરી પ્લાનિંગ સાથે વ્યક્તિ આવ્યો છે, એક ધારીઓ લઈને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને, માથા ઉપર ટોપી પહેરીને અને એ રીતે ફૂલ પ્લાનિંગ સાથે આવીને આ આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યું છે.